કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો ઉપર ગોળીબાર કરી છવ્વીસ નિર્દોષ પર્યુઓના મોત નીપજાવેલ જે દુષ્ટ ઘટના સામે કડક જવાબદાર રૂપે ભારત સરકારે આ ઓપરેશન સિંધુર શરૂ કર્યું છે આ ઓપરેશન હેઠળ પાકિસ્તાનની અંદર આવેલી આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવતા ટ્રેનિંગ કેમ્પ પર ચોક્કસ હવાઈ હુમલાઓ કરવામાં આવ્યા હતા આ પગલું ભારતના રાષ્ટ્રહિત સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખી ઉપરોત આતંકવાદી પ્રવૃત્તિ વિરુદ્ધ ઓપરેશન હાથ ધરેલ જે હાલની યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર સૈન્ય બાબતે ભ્રામક માહિતી ફેલાવવા કરવામાં આવતી પોસ્ટ ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સખ્ત સૂચના આપી હતી જેને લઈને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટેકનિકલ સેલના પોલીસ સ્ટાફના માણસો ઉપરોત સૂચના અન્યવે વોચમાં હતા તે દરમિયાન ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જીરો આઠસો પંચાવનના વપરાશકર્તાએ જાણી જોઈને ઇરાદાપૂર્વક હાલમાં ઓપરેશન સિંદુર નામની ચાલતી સર્જિકલ સ્ટ્રાઇકમાં ભારતીય સૈનિકો પરાક્રમને બિરદાવાના બદલે નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના તથા ભારત સરકારના યુદ્ધ બાબતે ખોટા નિર્ણય બાબતે મળી નિરાધાથી આક્ષેપો કરતી ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરેલ જેને લઈને ગંગાજડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જ્યારે એસઓજી પોલીસે આઈનુલ અનીશભાઈ શેખ રે ગારેધરવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી 그리게 <subjects 1952> Thank <laughs>